જૂનાગઢ શહેરના વોરાવાડ ખાતેથી જૂનાગઢ દાઉદી વોરા સમાજ દ્વારા ઇસ્લામ ધર્મના સ્થાપક હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ એટલે કે ઈદ એ મિલાદની ઉજવણીને લઈને એક જુલુસનું આયોજન કરાયું હતું. ઇસ્લામ ધર્મના સ્થાપક હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના ઈદ એ મિલાદની ચારે તરફ ઉજવણી થઈ રહી છે, ત્યારે જૂનાગઢમાં દાઉદી વોરા સમાજ દ્વારા પણ આ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. દાઉદી વોરા સમાજના ધાર્મિક અને સામાજિક અગ્રણીઓની હાજરીમાં વોરા સમાજના યુવાનો દ્વારા બ્રાસ બેન્ડ અને ફૌજી ડ્રેસમાં બુલેટ ઉપર સવાર યુવાનોનું વિશાળ જુલુસ શહેરના માર્ગો પર ફર્યું હતું. વોરાવાડ ખાતેથી સુખના ચોક, સુખના ચોક ખાતેથી ઝાલોરાપા, બાદમાં વોરા સમાજની મસ્જિદ ખાતે આ જુલુસ સમાપ્ત થયું હતું. ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું. હા તો કે વોરા સમાજના અગ્રણીઓએ શાંતિનો સંદેશો પાઠવીને દેશના વિકાસ માટે દુઆઓ કરી હતી.
જી, હું હકીમુદ્દીન ખોખર, વોરા જમાતનો સેક્રેટરી છું અને અમારા પ્રેસિડેન્ટ છે શેખ ઈસુભાઈ જરીવાળા અને અમારા જમાત કમિટીના બીજા મેમ્બરો છે. અમારા ગામના વાલી વાલી સાહેબ છે જાબીરભાઈ જરીવાળા. આજે દાઉદી વોરા સમાજે ઇસ્લામના મોહમ્મદ પૈગંબર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ, રસુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની જન્મદિવસની ઉજવણી માટે આજે દાઉદી વોરા કોમે લગભગ 700 માણસે આ પ્રોસેસનમાં શિરકત કીધી અને આ આખા જુનાગઢના અલંકાર વિસ્તાર, સુખનાથ ચોક વિસ્તાર, ઝાલોરાપા, ઉદીવાડા થઈ અને હોરા મસ્જિદમાં આ પ્રોસેસન તમામ થયું. આની એક ખૂબી એ છે કે આ પ્રોસેસનમાં અમારી જ કોમના અમારી ધૂન પર સ્કાઉટ વગાડે છે, જેમાં નાના બાળકો છે, લગભગ 10 વર્ષથી લઈને 25 વર્ષ સુધીના બાળકો આ સ્કાઉટ વગાડે છે. ના કોઈ ટ્રેનર હોય છે, એના પોતે ટ્રેનિંગ કરે છે અને આ બધા ઇન્સ્ટ્રુમેન્ટ અમારું બ્રાસ બેન્ડ હોય છે, જે સિર્ફ અમારા ઇવેન્ટમાં જ વગડે છે યા તો રાષ્ટ્રીય તહેવારમાં વગડે છે, 15મી ઓગસ્ટ હોય, 26મી જાન્યુઆરી. કોઈ પ્રાઇવેટ ઇવેન્ટ પર અમારું સ્કાઉટ વગડતું નથી. આ અમારા પ્રોસેસનની વિશેષતા હોય છે અને અમારો ડ્રેસ કોડ હોય છે, આ સફેદ કપડાં હોય છે બધાના માથે ગોલ્ડન ટોપી યા સફેદ ટોપી યા ગોલ્ડન ફેટા યા સફેદ પાઘડી હોય છે. આ આખી એક અમારી પહેચાન બતાવે છે, અમારી ઓળખને એક અલગ કરે છે દાઉદી વોરા સમાજની. આજે આ પ્રોસેસન થયા બાદ હવે અહીંયા નમાઝ થશે. નમાઝ બાદ અમારી મજલિસ છે અને કથાનો પ્રોગ્રામ થશે. એના અંદર રસુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના બારામાં, ઇસ્લામના બારામાં આખી જિકર થશે. લગભગ 2 કલાકનો પ્રોગ્રામ હશે અને એમાં સર્ટિફિકેટ બી અપાશે, ગિફ્ટ બી અપાશે. જે લોકોએ સારા પરફોર્મન્સ કર્યા, આખા વર્ષ દરમિયાન સારા કાર્યો કર્યા હોય, એ લોકોને સર્ટિફિકેટ ને મેડલથી અમે લોકો નવાજીએ છીએ અને એના બાદ જમણવારનો આખો પ્રોગ્રામ હોય છે. આ આખો પ્રોગ્રામ અમે શાંતિમય તરીકાથી ઉજવે છે અને જે હમણાં જે પાબંદી છે કે કોઈ બી પ્રોસેસનમાં ફટાકડા કે ના ફોડે, તો અમે પ્રદૂષણ અને ઇકો ફ્રેન્ડલી ક્લાઇમેટનું ધ્યાન રાખીને કોઈ ફટાકડા કે નથી ફોડતા. સિર્ફ અમે સ્કાઉટ અને શાંતિપ્રિય રીતે અમારું આખું પ્રોસેસન કાઢીએ છીએ અને આ એક પવિત્ર તહેવાર છે, આખા ઇસ્લામનો તહેવાર છે. તો અમે આજે બધા દાઉદી વોરા સમાજના ભેગા થઈને એમ દુઆ કરીએ કે આ ભારત દેશ વિકસિત રહે, તરક્કી થાય અને કોમી એકતા બની રહે. એકતામાં અનેકતા, જેમ અમારા રસુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો પેગામ છે કે દેશથી મોહબ્બત એ તમારું ઈમાન છે, તો જે દેશથી મોહબ્બત કરે એ જ ઈમાન વાળો છે. તો અમે એ જ કોલ પર આ દેશથી મોહબ્બત કરીએ છીએ અને સર્વ ધર્મને અમે એક સમાન માનીએ છીએ અને અમે કોમી એકતામાં વધારે બિલીવ કરીએ છીએ. આજે બી અમે આજ પ્રે કરશું કે આ દેશ આગળ વધે, સમૃદ્ધિ થાય અને કોમી એકતા બને અને ભારતનું નામ વિશ્વમાં એક નંબર પર આવે.
બિસ્મિલ્લાહ રહમાન રહીમ. આજે જે ઇસ્લામ જેના આપને આપનું દીન છે, આપના ફોલોવર્સ છે, એ ઇસ્લામના બાની રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના મિલાદની આજે રાત છે. એ રસૂલુલ્લાહની મિલાદની ખુશીમાં આજ આપન બોરા કોમ્યુનિટીએ આ પ્રોસેશન કીધું છે રસૂલુલ્લાહની મિલાદ ઉજવવા વાસ્તે. રસૂલુલ્લાહની મિલાદ તો આવનાર જેટલી નસલો છે બધા ઉજવશે, આપણે આમાં શામિલ થઈએ છે, આખી દુનિયા શામિલ થાય છે અને આ ખુશી મનાવે છે. આ ખુશીનો જ મોકો છે, તેથી એને ઈદ કહેવામાં આવે છે. ઇસ્લામની જેટલી બી ઈદ છે એમાંથી આ ઘણી મોટી ઈદ છે. ખુદા આપને આ ઇસ્લામના દીન પર સલામત રાખે અને ઇસ્લામ એ જેમ શીખાયું છે, રસૂલ્લાએ જેમ શીખાયું છે, એ મિસલથી આપને આ દેશમાં અને આપના કોમના અંદર એ શિખામણ મુતાબિક કામ કરીએ, બસ એટલી સગલાસી ઉમ્મીદ છે.